એક જ રંગ હોય એનો અરે દીકરો કામે થી મોડો આવે ને તો બિચારી રાહ જોતી હોય કે હજી મારો સંતાન કેમ નહિ આવ્યો હોય હજી મારો દીકરો કેમ નહી આવ્યો હોય દીકરાની ધર્મ પત્ની એના છોકરા એ તો બધાય ખાઈ પીને એના બેડરૂમ માં વયા ગયા હોય માં પોતે નો જમે કે હજી મારો દીકરો નથી આવ્યો દીકરો આવે ને પછી જમવા બેસે દીકરો એમ કે માં તારે મારી રાહ ન જોવી માં કારણ કે મારે ધંધામાં મોડું થાય ને માં તારે મારી રાહ ન જોવી ત્યારે માં હું કે ખબર માતા હું કે દીકરા મને તારા વગર જમવાનું નથી ભાવતું આ માં નું પાત્ર છે રંગ મોસમ બદલતે હૈ દુનિયા કે રંગ દેખ કર લેકિન માં નહી બદલતી બેટે કે હાલત દેખ કર દીકરા ગમે એવી હાલત થઈ ગઈ હોય ને કોઈથી પોતાનો રંગ કે બદલે તમારે બારું નીકળવું અને દાદા ને કઈ પણ કામ હોય ને માતાઓ ત્યાં એક ઘંટડી હતી વગાડે ને એટલે તરત જ એને જમવાનું દેવામાં આવે પાણી દેવામાં આવે ઘંટડી વગાડે એટલે બધું કામ કરવામાં હો

દીકરા દાદા ને કઈક જોતું હશે તો આનું આ સંતાન જેવું જોશે ને એવું કરશે પપ્પા મારી આવશે ને એટલે તમે મોટા ઉંમર થશો તમે મારા મમ્મી પછી તમને પણ આ દાદાની જેમ હું એક રૂમમાં પૂરી દઈશ અને ઘંટડી બાંધી દઈશ તમારે કાંઈ પણ જોતો હોય ને તો ઘંટડી વગાડજો એટલે હું આપી જાય મારી ઓહ આપી જાહે અને દાદા આમ જોર જોરથી ઘંટી વગાડતા ને પપ્પા એટલે મેં કાઢી લીધી કારણ કે ઘંટડી તૂટી જશે ને પપ્પા તો તમે જ્યારે ગયડા થાઓ ને ત્યારે નવી ઘંટડી ન લેવી પડે ને એટલે મેં ઘંટટી કાઢી લીધી હો

તમને ખબર નહીં પડે એવા મોટા મોટા માણસો મળવા માટે આવશે તો લક્ષ્મી તેરી દાસી હે કલ્લે મા બાપ કી સેવા ઘર ઓર કાશી એ બાપ બાકી રૂપિયા હોય ને બધું મળી જાય નહીં આવ રૂપિયા થી બધું ન મળે આ દુનિયાની અંદર પૈસેથી બધું ખરીદી શકાય પણ આ એક મા બાપ કોઈ દી નો ખરીદી શકાય હો ત્યારે મારો પુનિત મારા શું કેતું છે ઓ ધન ખરચતા મળશે બધું માતા By love. My love. દર્શન એવા બાપ બે હાથ કરીને આપણે જય ઘોષ કરી લઈએ ત્યારે બોલી આપણે આપણે ભગવાન કી પણ પંદર વીસ મિનિટ નો મને